આપણા ગુજરાતમાં થોડા દિવસોમાં એટલે તારીખ ચોવીસના રોજ મા દશામાનો એક મોટો તહેવાર આવી રહ્યો છે. તો આ તહેવારમાં જે બહેનો વ્રત કરે છે, દસ દિવસની ઉપવાસ ઉપવાસ કરે છે અને પુજાપાઠ કરે છે, તો આ વ્રતમાં જે દશામાની જે મૂર્તિ લાવે છે, આ મૂર્તિ પાકી માટીની હોવાથી જે દસ દિવસ ઉપા ઉપવાસ કરીને જે દશામાની પુજાપાઠ કરીને જે પાણીમાં પધરાવે છે, તો આ મૂર્તિ ક્યારેય ઓગળતી નથી, એટલે કે મા દશામાનું અપમાન થાય છે. અને આ મૂર્તિઓ ઘણી રોડ રોડ કે તળાવમાં રખડતી જોવા મળે છે, જે ઢોર ઢાંખરના પગમાં આવે છે. એટલે કે જે દસ દિવસથી બહેનો વ્રત કરતી હોય, ઉપવાસ કરતી હોય, તો આ બધું જે ઉપવાસ કરતી હોય એ બહુ વ્યર્થ જાય છે. એટલે કે મારી એક નમ્ર વિનંતી છે કે જે આ દશામાના તહેવારમાં જે મૂર્તિઓ લાવે એ માટીની લાવે, જેથી જે તમે દસ દિવસ ઉપવાસ કરીને દસમા દિવસે જે પધરામણી કરો, એટલે કે માટીની મૂર્તિ હોવાથી આ સરળતાથી મૂર્તિ પાણીમાં ઓગળી જાય છે અને રખડતી પણ નથી, અને તમારું જે વ્રત કરેલું હોય તે સરળતાથી સફળ થાય છે અને માં દશામાં પ્રસન્ન થાય છે. તો નમ્ર વિનંતી કે માં દશામાની જે મૂર્તિ લાવે એ પાકી માટીની નહીં, પણ તમે જે કાચી માટીની બનાવશો તો પણ ચાલશે. અને આજુબાજુમાં દશામાના ઘણા મંદિરો હોય છે, તો આ મંદિરે જઈને તમે પુજાપાઠ કરો તો પણ ચાલે.